વડોદરાના ડેસરમાં પોલીસની બેદરકારીના કારણે એક નિર્દોષ યુવાનને જેલમાં જવાનો વારો આવ્યો. પોલીસે પત્નીની હત્યાના ગુનામાં પતિ વનરાજસિંહની ધરપકડ કરી અને તે છેલ્લા સાત દિવસથી જેલમાં બંધ છે. બીજી તરફ પોલીસ તપાસમાં આ હત્યા પતિએ નહીં પરંતુ પ્રેમીએ કરી હોવાનો ઘટસ્ફોટ થયો. આ મામલે વનરાજસિંહના કાકાના દીકરા રણજીતસિંહ પરમારે વનરાજસિંહે હત્યા ન કરી હોવાની અરજી લઈને જતા પોલીસકર્મીએ ધમકી આપ્યાનો આરોપ લગાવ્યો છે.
અને ધમકી આપી કે તમે કાલે બનાવ શું બનેલો ને આજે બનાવ શું બનેલો એવું તમે જણાવો છો તો તમારું શું થશે એવું મને ધમકી આપેલી. પરંતુ હું સાચી વસ્તુ માટે કોઈ દિવસ બીતો નથી, એટલા માટે મેં એને કીધું કે તમારું શું થશે એ તમારી ચિંતા કરી અને ધ્યાન રાખજો.
પ્રેમીએ હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે શોધખોળ કરી ગણતરીના સમયમાં આરોપી પ્રેમીને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન પ્રેમીએ હત્યા કરી હોવાનું પણ કબૂલી લીધું છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.